તમારી સંપત્તિના નિર્માણની યાત્રા આશાસ્પદ છે, પરંતુ તમારે કેટલીક સરળ ભૂલોથી બચવું જોઈએ જે ખર્ચાળ સાબિત થઈ શકે છે. ચાલો આપણે એવી કેટલીક સામાન્ય ભૂલો સમજીએ જે રોકાણકારો કરે છે. રોકાણમાં શિસ્તનો અભાવ. સૌથી ઓછી કિંમતે ખરીદી કરવા માટે રાહ જોવાની અથવા ઉચ્ચતમ ભાવે વેચવાની ઈચ્છા ઘણા તણાવનું કારણ બની શકે છે. કોઈ પણ વ્યક્તિ બજારને ચોક્કસપણે સમય આપી શકતું નથી. તેના બદલે તે સમયનો ઉપયોગ નક્કર નાણાકીય આયોજન કરવા માટે કરો, જેમાં તમારા નાણાકીય ધ્યેયો વિશે વિચારવું, તમારા માટે યોગ્ય અસ્કયામત ફાળવણીનો નિર્ણય લેવાનો, તમારા પુનઃવ્યાપક નિર્ણયને સમજવા માટે વગેરેનો સમાવેશ થાય છે. ટૂંકા સમયગાળાની બજારની હિલચાલથી ડૂબી જશો નહીં અને હંમેશા રોકાણ માટેના શ્રેષ્ઠ સમયને ઓળખવાની આશામાં બજારને અનુસરતા રહેશો નહીં. જ્યારે રોકાણની વાત આવે છે ત્યારે શ્રેષ્ઠ સમય હંમેશા અત્યારે જ હોય છે, જે તમારા નાણાકીય લક્ષ્યો સાથે રિસ્ક પ્રોફાઇલ અને ઇન્વેસ્ટમેન્ટના ટાઈમ હોરાઇઝનને મેળ ખાતો નથી. રોકાણો હંમેશા તમારી રિસ્ક પ્રોફાઇલ અને તમારા લક્ષ્યોને હાંસલ કરવા માટે તમારી પાસે જે સમય ઉપલબ્ધ છે તેને ધ્યાનમાં લીધા પછી જ કરવા જોઈએ. નીચા જોખમની પ્રોફાઇલને એસેટ એલોકેશન સાથે નિયંત્રિત કરવી આવશ્યક છે, જે નિશ્ચિત આવક અથવા ડેટ ઇન્સ્ટ્રુમેન્ટ તરફ વધુ પૂર્વગ્રહ ધરાવે છે, જ્યારે ઉચ્ચ રિસ્ક પ્રોફાઇલ રોકાણકાર ઇક્વિટી પ્રત્યેના ઊંચા પૂર્વગ્રહ સાથે આરામદાયક રહેશે. ઉપરાંત, ટૂંકા સમયગાળાના લક્ષ્યો માટે આયોજન કરવા માટે ડેટ રોકાણને પ્રાધાન્ય આપવામાં આવે છે, કારણ કે તેમાં જોખમ ઓછું હોય છે. ઇક્વિટી રોકાણો લાંબા ગાળે ઊંચા વળતરની સંભાવના પૂરી પાડે છે, તેથી તેનો ઉપયોગ લાંબા ગાળાના લોકો માટે આયોજન કરવા માટે કરો, જેમ કે તમારા નિવૃત્ત કોર્પસના નિર્માણ માટે. માટે જો તમે રોકાણની પસંદગી કરો તમારી રિસ્ક પ્રોફાઇલને ધ્યાનમાં લીધા પછી અને તમારા નાણાકીય લક્ષ્યો સુધી પહોંચવામાં સામેલ સમય ક્ષિતિજનું મૂલ્યાંકન પણ કરો, તો તમારા નિર્ણયો ચોક્કસપણે વધુ હોશિયાર હશે, જે માત્ર તાજેતરના પરફોર્મન્સ પર આધાર રાખે છે. પાછલા 1 કે 2 વર્ષના પ્રદર્શન પર આધારિત ટોચની 10 સૂચિઓ આકર્ષક લાગી શકે છે, પરંતુ સાવચેત રહો. રોકાણની આ ફિલસૂફી આપત્તિઓ માટે એક રેસિપી હોઈ શકે છે. ભૂતકાળની કામગીરી ભવિષ્યના પરિણામોની બાંહેધરી આપતી નથી અને વધુ અગત્યનું એ છે કે જ્યારે બજારોની વાત આવે છે ત્યારે વસ્તુઓ ખૂબ જ વારંવાર બદલાઈ શકે છે અને ગઈકાલે કરવામાં આવેલી સિક્યોરિટીઝ આવતીકાલે સારી કામગીરી કરી શકશે નહીં. તેથી ટૂંકા સમયગાળાના રિટર્નના આધારે એકલા રોકાણની પસંદગી કરવી એ સારો વિચાર નથી. જ્યારે ટૂંકા ગાળાના વળતરનો સ્પષ્ટ અર્થ એ છે કે પ્રોડક્ટે તાજેતરમાં સારું પ્રદર્શન કર્યું છે. તમારે બહુવિધ ટાઈમ હોરાઇઝન પરના રિટર્નને પણ ધ્યાનમાં લેવું જોઈએ. યોગ્ય નિર્ણયો લેવા માટે બેન્ચમાર્ક સામે અને અન્ય સમાન અથવા તુલનાત્મક ઉત્પાદનો સામે કામગીરીની તુલના કરો. ફંડ મેનેજર તાજેતરમાં બદલાયો છે કે કેમ તે પણ તપાસો અને જો હા, તો તેના અગાઉના ટ્રેક રેકોર્ડ અને તેના એકંદર રોકાણ ફિલસૂફીને ધ્યાનમાં લો. તમારા પોર્ટફોલિયોમાં સંતુલનનો અભાવ. જો તમારા બધા રોકાણો ઇક્વિટી બજારોમાં હતા અને તે લાંબા સમય સુધી અંડરપરફોર્મ કરે તો તેનાથી તમને કેવું લાગશે? અલબત્ત, તમે બજારોથી નારાજ થવા માંગતા હશો, હા, પરંતુ તેમાં બજારનો કોઈ વાંક નથી કે તમે અન્ય એસેટ ક્લાસની મદદથી તમારા પોર્ટફોલિયોને સંતુલિત ન કર્યો હોય. જો તમારો પોર્ટફોલિયો ખૂબ જ ખરાબ છે, તો તમે અંડર પરફોર્મન્સ અથવા નબળા રિટર્નની સંભાવનાથી સુરક્ષિત રહેશો નહીં.
આ એક સામાન્ય ભૂલ છે જે રોકાણો અને એસેટ ક્લાસમાં વિવિધતા લાવીને સરળતાથી ટાળી શકાય છે, જે એકબીજાની ડાયવર્સિફિકેશનને સંતુલિત કરે છે. હવે, તમે પહેલેથી જ જાણો છો તેમ, તમે જે જોખમોનો સામનો કરી શકો છો તેને ઘટાડવા માટે ડાયવર્સિફિકેશન જરૂરી છે. પરંતુ જો તમારા રોકાણો સંખ્યાબંધ અસ્કયામતો પર ખૂબ વ્યાપકપણે વ્યાપકપણે ફેલાયેલા હોય, તો તમે એકંદરે શ્રેષ્ઠતમ વળતર પ્રાપ્ત કરી શકશો નહીં. જો તમે કોઈ ચોક્કસ રોકાણ પર સારું રિટર્ન મેળવ્યું હોય તો પણ તે તમારા માટે અર્થપૂર્ણ રહેશે નહીં, કારણ કે હવે તે તમારા પોર્ટફોલિયોનો ખૂબ જ નાનો ભાગ હોઈ શકે છે. હા, જોખમ ઓછું છે, પરંતુ વધુ પડતી ડાયવર્સિફિકેશન પણ તમારી ઉચ્ચ રિટર્ન મેળવવાની સંભાવનાને ઘટાડી શકે છે. ઉદાહરણ તરીકે, જ્યારે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સની વાત આવે છે, ત્યારે 10થી 15 ફંડમાં રોકાણ કરવાનું વલણ ટાળો. શેરોની પસંદગીનો કાળજીપૂર્વક વિચાર ખરીદવાને બદલે તમે વિવિધ ફંડ્સ દ્વારા બજારમાં ઉપલબ્ધ તમામ શેરોના નાના મોટા પર્સન્ટેજ ખરીદી શકો છો. તે બહુ સ્માર્ટ નથી, તે છે? ઝડપથી સમૃદ્ધ થવા માટેની શિકાર થવાવાળી સ્કીમ. કેટલીક કંપનીઓને અન્ય સમાન કંપનીઓની ઓફર કરતાં ઘણું વધારે રિટર્ન આપવાનું વચન આપ્યું હતું. તમારે હંમેશા એવું ધારી લેવું જોઈએ કે જ્યારે રોકાણ કરવાની વાત આવે છે ત્યારે જો કશુંક સાચું હોવું ખૂબ જ સારું લાગતું હોય, તો તે કદાચ એવું જ હોય છે. રાતોરાત શ્રીમંત બની જવાની સ્કીમ ટાળવી જોઈએ, કારણ કે તેની શક્યતા નથી. જો ત્યાં થોડી પણ તક હોય તો પણ તેઓ તમને સારું રિટર્ન આપી શકે છે. અમે સલાહ આપીશું કે જ્યાં સુધી તમે તમારું સંશોધન કર્યું ન હોય અને રોકાણ કરતા પહેલા યોગ્ય ખંત ન કર્યો હોય ત્યાં સુધી કૂદકો મારશો નહીં. આવેગજન્ય નિર્ણયો તરફ દોરી જતી ઘટનાઓના ભાવાત્મક પ્રતિભાવો. ઘણીવાર આપણી લાગણીઓ નક્કર નિર્ણય લેવાની રીતમાં આવે છે. ઉદાહરણ તરીકે, જ્યારે માર્કેટ પડે છે ત્યારે નકારાત્મકતાને કારણે ઘણા રોકાણકારો તેમના રોકાણોને ફરીથી પ્રાપ્ત કરે છે અને ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સમાં તેમના ઘૂંટડા લેવાનું બંધ કરે છે, કેમ કે તેમને લાગે છે કે માર્કેટ હજી વધુ પડી શકે છે. તેમની મૂળ યોજનાઓને વળગી રહેવું. જેણે તમને બજારના નીચલા સ્તરે નિષ્ક્રિયપણે વધુ રોકાણ કર્યું હોત તે લાંબા ગાળે તેમના માટે વધુ ફાયદાકારક હોત. તો પછી બીજો કિસ્સો એ છે કે જ્યારે બજારો વધી રહ્યા છે અને ઘણા લોકો ઉચ્ચ સ્તરે વધુ રોકાણ કરે છે, એવી અપેક્ષા રાખે છે કે બજારોમાં પ્રવર્તમાન બજારની ઉમંગને કારણે બજારો હજી પણ વધુ ઊંચે ચડશે. હકીકતમાં, કેટલાક લોકો એ જોવા માટે પણ હજુ રાહ જુએ છે કે શું બજારનું સ્તર ફરીથી ઘટશે કે નહીં, રોકાણ કરવા માટે થોડુંક ઓછું થશે, જે વર્તમાન તકો ગુમાવી દેશે. આ નિર્ણયો એકતરફી વિચારસરણી પર આધારિત છે અને શક્ય હોય ત્યાં સુધી તેને ટાળવા જોઈએ. આપણે ટોળાની માનસિકતાના રોકાણકારોને પણ જોઈએ છીએ, જે તમને સ્ટોક બનાવવા જેવા નિર્ણયો લેવા તરફ દોરી જાય છે, ફક્ત એટલા માટે કે અન્ય લોકો પણ એવું જ કરી રહ્યા છે, જ્યારે સારા નિર્ણયોને અધવચ્ચેથી છોડી દે છે, કારણ કે તેઓ તેમની આસપાસના અન્ય લોકોને બજારની હિલચાલમાં પ્રતિકૂળ રીતે આગળ વધતા જુએ છે. તેથી બજારની ઘટનાઓથી ઉદ્ભવતી કોઈપણ લાગણીઓને અવગણીને અને સંપૂર્ણ સંશોધન અને ધ્વનિ વિચારસરણીના આધારે રોકાણના નિર્ણયો લઈને સ્માર્ટ રોકાણકાર બનવાનું શીખો. અંતે, તે તમારી પોતાની મહેનતની કમાણી છે, તેથી કૃપા કરીને તેની સાથે સ્માર્ટ બનો અને રેડ ફ્લેગથી સાવચેત રહો અને રોકાણ કરતી વખતે તેમને ટાળો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual fund રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.